હાલો મિત્રો, આ છે અમારું કોબીસ. બાર નવ્વાણું કોબીસનો ઘેરો છે. તમે જોઈ શકો છો મિત્રો, આમાં ગોટા બંધાવવાની તૈયારીમાં જ છે. તમે જોઈ રહ્યા છો અત્યારે કોબીસ કેવું છે તે ગોટા લાડવા જેવડા થઈ ગયા છે બાર નવ્વાણુંમાં. હા, અમારા બાર નવ્વાણુંનો કોબીસનો ઘેરો છે. કેવો છે તે જણાવજો અમને. તમે નિહાળી રહ્યા છો અમારો કોબીસનો ઘેરો. આ છે નવું કોબીસ વણ અમે વાવેલ છે. આ કોબીસનું નામ ચેકમેટ છે. તેમાં પણ ગોટા બંધાઈ રહ્યા છે. તેમાં તમે જોઈ રહ્યા છો ઊભું કોબીજ થાય છે. હું પાણી વારું છું વાયરે અને વીડિયો બનાવી રહ્યો છું. અત્યારે અમારે ચેકમેટનું વાવેતર અને બાર નવ્વાણું કોબીજ છે. ચેકમેટમાં ગોટા બંધાવવાની તૈયારી છે. તમે જોઈ રહ્યા છો ચેકમેટનો ઘેરો છે. અમારા કોબીસનો ઘેરો છે તે તમે જોઈ શકો છો. ચેકમેટ મસ્ત છે, એક નંબર વેરાયટી છે. અને બાજુમાં પ્રતીક પણ વાવેલ છે. હા, ચેકમેટનો ઘેરો છે, તમે જોઈ શકો છો. અને આ બાજુમાં પ્રતીકનો ઘેરો દેખાય છે કોબીસનો, એ પણ અમારો જ છે. તમે જોઈ રહ્યા છો, એમાં પણ ગોટા બંધાવવાની તૈયારી છે. મસ્ત છે કોબીસ. પ્રતીક છે, આ ચોમાસાની વેરાયટી છે. જોઈ શકો છો.